છે કે ભાઈ થાર લેતો આવજો, તો બધાના થારમાં લઈ જવાના છે. તો ટૂંકમાં કે અમારે ભાઈબંધ દોસ્તાર છે, એનાથી પણ વિશેષ તો ભાઈ લોકો 8-9 જણા છે, ગાડીમાં કઈ રીતે ભરાઈ જો જો. ઓય, હું હાલે? આ બે તો હે ને આગળ રેડી ને કઈ ઘટે, બાકી તો એ કે સફોકેશન થાય. પિન્ટુ એને દીધો સાલ ને બધું.
હા ભાઈ.
આની Mayur Bansi family લોક, જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ માંડવીનું કામ પૂરું થઈ ગયું, ધાર દેવાઈ ગઈ છે અને આ એક ટ્રેક્ટર હજી કારખાને ખાલી કરવા જવાનું બાકી છે. ને બસ જો ઓલા લોકોમાં રમે છે, હમણાં જાય અહીંયા ટૂંક સમયમાં એની પાસે. અને ભાઈ આજે અમારે જવાનું છે બહાર, હા બહાર જમવા જવાનું છે. કોણ કોણ જાય, કેમાં જાય, આજે તો શું કહેવાય કે આપણા જાણીતા એવા બધા આપણા મિત્રો આવવાના છે, એને લઈને જવાના છે કારખાનાથી. તો જોઈએ એ લોકો કે આપણે થારમાં જવું તો થારમાં લઈને જવાના છે કે i20માં લઈને જઈએ, જોઈએ. જો કે થારનું કહેતા હતા એ લોકો, તો થારમાં જ લઈને જવા જોઈએ. અને માયરા આવી છે. હાય માયુ, હાય, કેમ છે? શું કરે? હા આઈ જો, શું કરે? વેફર ખા, મને દે, મને ભૂખ લાગી. અરે વાહ, જઈએ ને, વાહ. તો ભાઈ માયરાને હે ને ટમેટો વેફર આવે તો એને માટે ટમેટો લઈ આવ્યો હતો. આ બધી માંડવી પડી, ઓલી માંડવી હજી કોરી માંડવી અહીં પડી. હા છોકરા જો, એ શું કરો? હા આ લોકો પાસે જેસીબી છે, ટ્રેક્ટરો છે ને આ બધું શું છે? હા જયો ઓલો
આમાંથી કીની વધુ દૂર છે?
બે ની
એક જ કહેવાનું છે.
બે ની બે ની.
ના, એક જ.
અને જીયાંશ એ શું કરે? એ જો માં
મારી વધુ નહીં નહીં.
માંડવી સારે. અરે વાહ માયો, તારે નથી રમવું ધૂળમાં? નહીં, સરસ લ્યો. તો ભાઈ હું ગાડી લેવા આવ્યો હતો અને જવાનું છે કે ભાઈ થાર લેતો આવજો, તો બધાના થારમાં લઈ જવાના છે. તો ફટાફટ એ લોકો રાહ જોઈ છે. માઈમ છે ને 8 જણા છે, ડેકીમાં બેને બેહાડવા જોઈએ. તો ચાલો ફટાફટ પેલા જઈએ, એ લોકો રાહ જોઈ છે. જઈએ છીએ જમવા અને અમારે મિલે જે મજૂર કામ કરે છે ટૂંકમાં કે અમારે ભાઈબંધ દોસ્તાર છે, એનાથી પણ વિશેષ તો ભાઈ હા ને અમે મેં કીધું ચાલો આ જમવા જઈએ, તો અમે લોકો 8-9 જણા છે, ગાડીમાં કઈ રીતે ભરાઈ જો જો. ઓય, હું હાલે મજામાં? આ પિન્ટુ રેડી ના? હા આ બે ડેકીમાં બેઠા અને વાહે છે હે ના. એ હું હાલે રેડી ના? કઈ ઘટે નહીં ને? તો રેડી. ઓલા તો બે ઠાઠા બેઠા. હાલો ભાઈ તો હે ને જમી આવીએ. અને આગળ તો બે જણા બેઠા.
આ બે તો હે ને આગળ બેઠા અને આજ તો ખરેખર હે ને મોજ કરવાની છે. તો ફટાફટ જાય અને લોકો રાહ જોઈ છે ક્યારના, અને આ વખતે ધડબડાટી સીલની બાજુમાં કાંધલી કૃપા ને ત્યાં આવી ગયા. અને હુસેન કે પંજાબી ખાવું? હુસેન હાલ છે ને પંજાબી ભાઈ? દોડ છે ને તને એટલા? પિન્ટો હાલ છે ને પંજાબી કે તારે કઈ તુફાની મગાવવું? એ તને કહું ચાઇનીઝ કે કઈ મગાવવું તો કે હા તો તું ઓર્ડર દઈ દે હાચે ને. દીક્ષિત સામે છે. રેડી ભાઈ યુસુફભાઈ? તો વાંધો નહીં. હા
દીક્ષિત આમ મોઢું ફેરવી લે કે એમાં હરમાય.
દીક્ષિત હમણાં બહાર ખાઈને આવતો નતો, ધરાર લઈ આવ્યા અમે, કેમ કે એ હમણાં બીજી ક્યાં રાજકોટ હતો. તારે બીજું કઈ નથી મગાવવાનું? પિન્ટુ ને પૂછી લે. હા એ રેડી કે? તો વાંધો નહીં. રેડી ને? રેડી પિન્ટુ રેડી ને? કઈ ઘટે તો વાંધો નહીં ભાઈ. ચાલો ભાઈ મસ્ત મજાનું જમી લઈએ હવે. તો ભાઈ પિન્ટુ તો હે ને બહુ ભૂખો છે, તો આજ તો ખબર નહીં ગાડી નથી ભરી. પિન્ટુ હવે કઈ જોઈ ભાઈ? હા હા હુસેન, પણ તમે હા તમારા ઉપર સ્કીમ થઈ ગઈ હતી ને? હા 70-80 કટા નાખવા પડ્યા. તું મન્યા તું ગેમ કરી ગયો આ લોકો ઉપર. હા હું આવ્યો ને, હું કેશોદ થયો ને તો આ તો લોકો ફૂલ હો બે, એમ અમારે જમવા ન થવું હોય કે ઓલા લોકો તૈયાર થવા હોયા ગયા એ કે પિન્ટુ તો રેડો રેડો હતો. એટલા નથી થતું ને કઈ ભાવે તો વાંધો નહીં. હાલો લોકોને પૂછીએ કેવી મજા આવી. અને પિન્ટુ તો હે ને સાહિલ ને બધું લેતો આવ્યો, જો કે આ તો આમ ખુલ્લું જ રાખ્યું, બાકી તો એ કે સફોકેશન થાય. પિન્ટુ એને દીધો સાહિલ ને બધું આની પાસે.
હા ભાઈ,
હા એટલે તો કહું.
લાગી ગયો આરો પર દબાવ્યું ને તે.
હા લઈ લ્યો ઓલા ભાઈ. ઓય મજા આવી ને?
મજા જોરદાર મજા આવી ગઈ.
તો વાંધો ને
ભાઈ બાકી તું નહીં હોય, આ ભાઈ આગળ સુતાઈ જાય.
ઈ તો ઠીક. એ ઓલો તો સાહિલ રાખીને હોઈ ગયો.
વિડીયો ઉતારવો તો સાલ નો લીધો.
લીધો લીધો લીધો. અને આ બે તો જુગલ જોડી આગળ બેઠા. ભાઈ અમે જમીને આવી ગયા અને હું સીધો અહીં શું કહેવાય ધારિયામાં આવ્યો, ઓલા લોકોમાં ટીવી જોતા હતા તો મેં કીધું ચાલો એન્ડ લઈ લઈએ. અને જોરદાર એ લોકોને મજા આવી. ઘણા ટાઈમથી વાત હતી કે મયુરભાઈ તમે ક્યાંક લઈ જાઓ લઈ જાઓ, તો મેં કીધું ચાલો. તો આજે ફ્રી હતા બધા અને આજે કામ વહેલું પૂરું થઈ ગયું, મેં કીધું જઈ આવીએ. તો બધીને બહુ મજા આવી ગઈ અને થારમાં લઈ ગયા હતા ભાઈ, થાર રોક્સમાં, એટલે તો મજા જ આવે ફૂલ સોંગ વગાડતા વગાડતા. તો બસ અમારે હવે જવાનું છે, કાલે જુનાગઢ જઈશ અને જે કામ છે એ હવે ઝડપથી ચાલુ કરવાનું છે.
ઝડપથી ચાલુ કરવાનું છે, કેમ કે હવે વહેલું પૂરું કરવાનું છે. ઝડપથી કામ ચાલુ કરી દેવાનું છે બધું અને વહેલું પૂરું થઈ જાય એવું અમે બધું વિચારીએ. અને બસ હવે એક બે દિવસમાં બધું નામ અને બધું રિવીલ થઈ જવાનું છે અને અમારું ઇન્સ્ટાગ્રામમાં પેજ અકાઉન્ટ છે એ પણ બની જાય ત્યાં, તો બધા ફૂલ સપોર્ટ કરજો. અને શું કહેવાય કે તો બસ જુનાગઢ જઈ અને બંસીને મળીએ, ભાનાબેનને મળીએ અને મિટિંગ થાય ત્યારે શું નક્કી કરીએ એ બધું આગળના વિડીયોમાં કહીશ. તો ચાલો, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ.